Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું gulabjamun. Gulabjamun બનાવવા માટે સૌપ્રથમ આપણે ગુલાબજાંબુનું પેકેટ લઈ લીધું છે. ત્યારબાદ તેના અંદરનો લોટ આપણે એક જારમાં કાઢી લઈશું અને એક વાટકો દૂધ આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. ત્યારબાદ આપણે ગરમ દૂધને લોટમાં ધીરે ધીરે નાખી અને સારી રીતે લોટ બાંધી લઈશું. લોટમાં આપણે થોડું થોડું દૂધ નાખતા જઈશું. ત્યારબાદ આપણે આવો લોટ બાંધી લઈશું. ત્યાર પછી તેના આપણે લોટને સારી રીતે મસળી અને નાના નાના બોલ્સ વાળી લઈશું. ધ્યાન રહે કે તેમાં એક પણ ક્રેક્સ ન રહે. બોલ્સ કેવી રીતે વાળવાના છે તમે જોઈ શકો છો, એક પણ ક્રેક વગર. ત્યારબાદ આપણે તેલને પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો આ રીતે જ આપણે બધી બોલ્સને તૈયાર કરી લઈશું. ત્યારબાદ બોલ્સને આપણે સારી રીતે તળી લઈશું. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે.
બોલ્સ ગોલ્ડન બ્રાઉનની ન થાય ત્યાં સુધી તેને આપણે સારી રીતે તળીશું. આવી રીતે જ આપણે બધી બોલ્સને સારી રીતે તળી લઈશું. તો બધી જ બોલ્સ તળાઈ ગઈ છે. તો આપણે લગભગ 1.5 કિલો જેટલી ખાંડ લઈશું. તેમાં આપણે 5 કપ જેટલું પાણી એડ કરીશું. તેને ગેસ ઉપર રાખી અને ચાસણી લેવા માટે મૂકી દઈશું. તેને આપણે સારી રીતે હલાવતા રહીશું. ત્યારબાદ તેમાં આપણે ફૂડ કલર એડ કરીશું. ચાસણીને 5-10 મિનિટ માટે ઠંડી થવા મૂકી દઈશું. ઠંડી થઈ જાય એટલે તેમાં આપણે એલચીનો પાવડર એડ કરીશું. ચાસણીને આપણે 1 કલાક માટે ઠંડી થવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે તળેલા બોલ્સને એડ કરીશું. આ રીતે આપણે બધા જ બોલ્સને ચાસણીમાં સારી રીતે બોળી દઈશું.
ત્યારબાદ બોલ્સને આપણે 12 કલાક માટે ચાસણીમાં મૂકી દઈશું, જેથી બોલ્સ ચાસણી સારી રીતે ચૂસી લે. 12 કલાક બાદ આપણે ચેક કરીશું કે ગુલાબજાંબુએ ચાસણી ચૂસી લીધી છે. તો આપણા ગુલાબજાંબુએ ચાસણી ચૂસી લીધી છે, જે તમે સારી રીતે જોઈ શકો છો. તો આપણા બધા જ gulabjamun બનીને તૈયાર થઈ ગયા છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ તેને આપણે સારી રીતે સર્વ કરી દઈશું. તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તમે જોઈ શકો છો gulabjamun કેવા રસાદાર બન્યા છે. હવે મળીએ આપણા નેક્સ્ટ વ્લોગમાં. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.